તો કોંગ્રેસે સરકારની આ જાહેરાતને માત્ર પોકળ વાયદા ગણાવ્યા છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે મોટાભાગના ખેડૂતોએ કપાસ વેચી નાખ્યો છે, જે બાદ આ જાહેરાત ખેડૂતોને નહીં પણ સંગ્રહખોરોને લાભ કરવા માટે કરાઈ છે. વિધાનસભામાં વિપક્ષના નેતા Shankarsinh Vaghela સાથે અમે ટેલિફોન પર વાત કરી.
ખાસ કરીને તમારી શું પ્રતિક્રિયા છે જ્યારે રાહત પેકેજની જે કપાસના ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે?
કોઈ રાહત છે જ નહીં. આ તો લગભગ દુખી ખેડૂતો ઉપર પડ્યા ઉપર પાટું જેવું છે. જે ખેડૂતના ઘરમાં હવે કપાસ રહ્યો જ નથી, લગભગ બધો કપાસ પતી ગયો, કપાસમાં લાલ ઈયળ પડી છે ને એવા ખેડૂતોને સો રૂપિયા વધારો એ તો મશ્કરી જેવું છે. જે વડાપ્રધાન લોકસભાના ઇલેક્શનમાં પંદરસો રૂપિયાનો ભાવની માંગણી કરતા હતા અને ભારત સરકારને લાફો મારીને આને કહેવાય કેન્દ્ર સરકાર, તો હવે આ આ લાફા નહીં, આ તો ફેંટો મારીએ તો એ ઓછું પડે એવી ભારતની સરકાર બેઠી છે ને ગુજરાત સરકારમાં તો કંઈ છે નહીં. એ મશ્કરી જેવું છે. જ્યાં ખેડૂતના ઘરમાં માલ નથી અને સો રૂપિયા વધારે તો કંઈ હતું છે કે ઓછામાં ઓછા મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે અમે આપેલા હતા ને એ વખતે વધુ વધુ ભાવે જે માલ ખરીદેલો એ ભાવે, એટલે જૂના બે ત્રણ વર્ષ જૂના ભાવે પણ જો એ લોકો અત્યારે કપાસ ખરીદે તો એ ખેડૂતનું ભલું થાય. એટલે આ તો ખેડૂતને મશ્કરી કરી છે એવું કહી શકાય.
જી, એક સમયે નરેન્દ્ર મોદીએ ચૌદસો પંદરસો રૂપિયા ભાવ આપવાની વાત કરી હતી, જ્યારે હજી તો નવસો વીસ રૂપિયા સુધી જ પહોંચ્યા છે. શું કહેશો આ મુદ્દે?
નવસો વીસ તો ખેડૂતના ઘરમાં પડતર કિંમત છે. આ કોઈ આમાં ખેડૂત અને શું કહેવાય એની કોઈને ખબર નથી પડતી. આ લોકો અહીંને દિલ્હીમાં બેઠેલા ખેડૂત માટે લાગણી વગરના લોકો છે. મત લેવા હોય તો ખેડૂત અને કપાસ આટલો બધો મેં પક્યો, જેમાં જેમાં ક્યાંય યોગદાન જ ન હોય ભારતીય જનતા પાર્ટી. એટલે આ તો કિસાન બાકીના ખેડૂતોએ વિચાર કરવાનો છે કે આવી સરકારને એમને ક્યાં સુધી ખમવાની છે. આ હોય કે દિલ્હીની દિલ્હીની સરકારની ફરજ છે કે જે જે ખોટી ખોટી અને બોગસ જાહેરાતો કરી કરીને કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકાર, તો હવે કેન્દ્ર સરકાર તો કમસે કમ આમની સામે લમણો રાખે. રાજ્ય સરકારના સો રૂપિયા તો મશ્કરી જેવું છે, ગમત કહેવાય.
જી, ખાસ કરીને જ્યારે ખેડૂતો પાસે હવે કપાસ રહ્યો નથી, મોટાભાગનો કપાસ ખેડૂતો વેચી ચૂક્યા છે, તેવા સમયે આવી જાહેરાત કરવામાં આવી છે. શું લાગે છે, ખાલી જસ ખાટવા માટે થઈ અને આવી જાહેરાત કરવામાં આવી હશે?
સ્ટોક કરેલો હોય એમને ખટાઈ આપવાનો પ્લાન છે. આ મિલી ભગત છે બધા એની. ખેડૂતના ઘરમાં તો માલ ક્યારનો મહિના પહેલા પૂરો થઈ ગયો અને થોડો ખેતરમાં વધ્યો હોય તો ઈયરો ખાઈ ગઈ, એટલે એમાં ખેડૂતે તો રોવા વાળો છે. કેટલાય ખેડૂતો આપઘાત કરે છે આના માટે. એટલે આ આ આ આ આ મશ્કરી કહેવાય. પછી તો સરકાર છે એમને જે કંઈ કરવું એ કરે, પણ બુનસે બીગડી હોશે નહીં સુધરતી. જે રીતે ખેડૂતોના ઘરમાંથી માલ નીકળી ગયા પછી હવે સરકાર એના ઉપર જો કે આટલા રૂપિયા ભાવ તો માલ જ નથી, માલ તો વચેટિયા પાસે પહોંચી ગયો. વચેટિયાઓને ખટાઈ આપવાની આ પ્લાન છે ભારતીય જનતા પાર્ટીનો.
જી, છેલ્લો સવાલ એક પૂછવા માંગીએ છીએ કે શું આવનારા સમયમાં Congress આ પગલાનો વિરોધ કરશે?
પગલાના વિરોધ તો ક્યાં સવાલ છે? કોંગ્રેસે તો દુનિયાભરના ભારતના ખેડૂતોને સૌથી વધારે ભાવ એમની કલ્પના બહારનો બાપુ બેઠેલા દિલ્હીમાં ત્યારે આપેલો. એમની એમને સપને કલ્પના નહીં કે આટલો ભાવ અમને મળે કે એટલો ભાવ આપેલો. અને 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 સીસીઆઈ એટલે કોટન કોર્પોરેશન નુકસાન થાય તો પણ ખરીદી કરેલી અને કોઈ ખેડૂતને ક્યાંય કોઈ ફરિયાદ નહીં રહેવા દીધેલી. ખેડૂતોને ગમ્યું નહોતું. હવે હવે જુઓ, ભારતીય જનતા પાર્ટી એમને જ બેઠાડેલી સરકાર છે. હવે મજા કરે બધા ભેગા રહીને જે કરવું હોય.